મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. આવો ભાઈ, તમને અમીર બનાવીએ, પૈસા કમાવાનો રસ્તો દેખાડીએ. થોડા દિવસોમાં અમીર બની જશો, ગાડી પૈસા ખૂબ કમાશો.
पिता की दौलत पे क्या घमंड, जब दौलत अपनी हो पिता घमंड करे कितना मजा आएगा।
હવે મિત્રો, આ એ વાયદા અને વચનો છે જે આપણને ફિલ્ડમાં નાખતા પહેલાં આપવામાં આવે છે, જેને આજકાલ ખૂબ જ બદનામ કરવામાં આવી રહ્યા છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ મલ્ટી લેવલ માર્કેટિંગની, જે વર્ષોથી ચાલતી આવે છે. લોકો એના સહારે ખૂબ જ પૈસા કમાયા,
सेलिब्रिटी बन सकते हैं सर, जीरो से हीरो बन सकते हैं सर। 8 करोड़ रुपए महीना कमा रहा है सर।
આમ ઘણા લોકો આ માયાજાળમાં ફસાયા, પરંતુ આ ચક્કરમાં એક ફેમસ યુટ્યુબરની બેન્ડ વાગી ચૂકી છે. 10 દિવસમાં એમબીએ કરવાનું વચન આપી લોકોને મલ્ટી લેવલ માર્કેટિંગ કરાવનાર વ્યક્તિનું નામ છે vivek bindra, જે મામલે ખૂબ જ વિવાદ ચાલ્યો. પરંતુ ઘણા લોકો એને લઈને કન્ફ્યુઝ છે અને ઘણા લોકોને તો ખબર જ નથી કે મલ્ટી લેવલ માર્કેટિંગ શું હોય છે. તો આજના વિડીયોમાં એક કાળા કોટ અને માર્કેટિંગની તમામ હકીકતો જણાવીશું. બસ મારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઈબ બટન દબાવી અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલાં. શું આપ પોતાની બોરિંગ જિંદગીથી તંગ આવી ચૂક્યા છો? શું આપ પોતે જ પોતાના સાહેબ બનવા માગો છો અને ઘરે બેઠા લાખો રૂપિયા કમાવા માગો છો? શું આપને પણ કરોડપતિ બનવું જ છે, જેના માટે આપે કોઈ કોલેજની ડિગ્રીની જરૂર નથી, કોઈ લાંબો કોર્સ કરવાની પણ જરૂર નથી. આપ આસાનીથી ફાઇનાન્શિયલ ફ્રીડમ મેળવી શકો છો. બસ થોડા પૈસા ઇન્વેસ્ટ કરવાની જરૂર છે, જેના બાદ 3 મહિનામાં આપના પૈસા ડબલ થઈ જાય છે. હવે આવી બધી વાતો આપ લોકોએ પોતાના સગા સંબંધીઓ, મિત્રો કે કોઈના કોઈ જગ્યાએ સાંભળી જશે. મિત્રો, આ પ્રકારની સ્કીમ બીજું કાંઈ નથી પણ મલ્ટી લેવલ માર્કેટિંગનો એક ભાગ છે, જેને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે, જેમ કે network marketing, referral marketing, chain marketing વગેરે વગેરે. હવે આપ લોકો વિચારતા હશો કે આમાં માત્ર માર્કેટિંગ કરવી છે તો એમાં ખોટું શું છે અને કેમ લોકોએ તેને બદનામ કર્યું? તો મિત્રો, જ્યાં સુધી મલ્ટી લેવલ માર્કેટિંગમાં દેખાડવામાં આવેલી સ્કીમો ચાલતી હોય છે ત્યાં સુધી તો બધું ઠીક છે, બધો હિસાબ કિતાબ પારદર્શક હોય છે, જે લોકો એમાં જોડાયેલા હોય છે એમની સાથે ફ્રોડ નથી થતું. પરંતુ જેમ જેમ એમ બતાવવામાં આવેલી સ્કીમોમાં ફ્રોડ થવા લાગે છે તો તકલીફો પણ શરૂ થઈ જાય છે. એવું જ કાંઈક થયું vivek bindraના મલ્ટી લેવલ માર્કેટિંગવાળા મામલે. મિત્રો, આમ ભાષામાં કહીએ તો મલ્ટી લેવલ માર્કેટિંગ કોઈ પણ પ્રોડક્ટને વેચવા માટેનો એક ભાગ છે, જેને દુનિયાભરની ઘણી બધી કંપનીઓ પોતાની પ્રોડક્ટ વેચવા માટે ઉપયોગ કરે છે. હવે મિત્રો, કોઈ પણ સાચી કંપની હોય એ પોતાની પ્રોડક્ટ પહેલાં બનાવે છે, પછી એ ડિસ્ટ્રીબ્યુટર સુધી પહોંચાડે છે અને ડિસ્ટ્રીબ્યુટરને પ્રોડક્ટના માલને અલગ અલગ દુકાનો સુધી પહોંચાડવાનો હોય છે, જ્યાંથી તમે અને અમે એ પ્રોડક્ટને ખરીદીએ છીએ. એટલે કે સામાન્ય રીતે જોઈએ તો જે અસલી કંપની હોય છે એ પ્રોડક્ટને પહેલાં બનાવે છે અને પછી ડિસ્ટ્રીબ્યુટર સુધી પહોંચાડે છે અને તેના બાદ પ્રોડક્ટ ગ્રાહક સુધી પહોંચે છે. પરંતુ જે મલ્ટી લેવલ માર્કેટિંગવાળી કંપની હોય છે એ અલગ અલગ રીતે કંપની ચલાવે છે, જેમાં સેલર હોય છે એ જ ડિસ્ટ્રીબ્યુટર હોય છે અને એ જ એમના કન્ઝ્યુમર એટલે કે ગ્રાહક હોય છે. હવે આ પ્રકારની કંપનીઓ પોતાના કન્ઝ્યુમરને જણાવે છે કે આપ અમારા ડિસ્ટ્રીબ્યુટર છો, પરંતુ હકીકતમાં તેઓ કન્ઝ્યુમર જ હોય છે. અને આવી જ રીતની કંપનીઓ પોતાના ડિસ્ટ્રીબ્યુટર કમ કન્ઝ્યુમરને પ્રોડક્ટ વેચતી રહે છે. આ સાથે એ કંપનીઓ લોકોને કહે છે કે પોતાની અંદર વધુમાં વધુ લોકોને જોડતા રહો, અને અહીંથી અસલી ખેલ શરૂ થાય છે, જ્યાંથી ફ્રોડ મલ્ટીલેવલ માર્કેટિંગવાળી કંપનીઓ લોકોને પોતાની કંપનીઓના ડિસ્ટ્રીબ્યુટર બનાવવાના પૈસા લે છે. અને હેરાન કરવાવાળી બાબત એ છે કે ઘણી કંપનીઓ સીધા પૈસા નથી માગતી, તેઓ કહે છે કે તેમની કોઈ પ્રોડક્ટ ખરીદો, અને આવી રીતે સસ્તી પ્રોડક્ટના વધુ પૈસા લઈને વધુમાં વધુ લોકોને ફસાવવાનો ખેલ ચાલતો રહે છે. આસાન ભાષામાં સમજીએ તો કોઈ મિત્રો આપણી પાસે આવે છે અને કહે છે કે 3000 આપી અને તમે અમારી કંપની સાથે જોડાઈ જાઓ, અને ત્યારબાદ તમે જેટલા પણ લોકોને કંપની સાથે જોડશો એના પર તમને 20% જેટલું કમિશન મળશે. હવે કોઈ ભાઈ વિચારે છે કે 3000 આપીને જો મને આરામથી કમિશન મળતું હોય તો હું કેમ આવું ના કરું? અને એ વ્યક્તિ પોતાના સગા સંબંધીઓ, મિત્રોને પણ આવી કંપનીઓના મેમ્બર બનાવે છે. હવે પોતાના ફાયદા માટે સગા સંબંધીઓને પણ ફસાવે છે. હવે આપ કોઈને કંપનીના મેમ્બર બનાવશો તો આપને પણ એ વાત કરવી પડશે કે તમે મને 3000 આપી દો અને પછી તમે તમારી નીચે જેટલા લોકોને જોડશો એમનું કમિશન તમને મળશે. પરંતુ લોકો એ ભૂલી જાય છે કે આપને થોડું ઘણું કમિશન મળે છે, પરંતુ જે બાકીના પૈસા છે એ તમામ કંપનીવાળા લઈ જાય છે. અને આ જ કારણ છે કે જે લોકો મલ્ટીલેવલ માર્કેટિંગની રમતનો ભાગ બને છે એ કાં પોતાના પૈસા ગુમાવી દે છે અથવા વધુમાં વધુ લોકોને બેવકૂફ બનાવી કંપનીના મેમ્બર બનાવે છે અને કરોડો રૂપિયા છાપે છે. આ પ્રકારના ઘણા બધા ફ્રોડ આપણા દેશમાં થઈ ચૂક્યા છે. સ્પીક એશિયાને ભારતમાં થયેલા સૌથી મોટા મલ્ટી લેવલ માર્કેટિંગ ફ્રોડ તરીકે જાણવામાં આવે છે, જ્યાં સ્પીક એશિયા એક ઓનલાઈન સર્વે માર્કેટિંગ કંપની હતી, જેને સિંગાપુરના બે ભાઈઓએ મળીને રજીસ્ટર કરાવી હતી. શરૂઆતમાં તેમણે કંપનીના વેબ સબસ્ક્રિપ્શનના નામે 11,000 વસૂલ કરવાના શરૂ કર્યા, જેના મારફતે મલ્ટી નેશનલ સર્વેના ફોર્મ ભરવાનું કહેવામાં આવતું, જેના બદલે 52,000 રૂપિયા આપવાનું આશ્વાસન આપવામાં આવતું. 2010થી લઈને 2011 સુધી કંપનીએ ઘણા બધા લોકોને વચન અનુસાર પૈસા પણ ચૂકવ્યા, પરંતુ નેટવર્ક માર્કેટિંગ પર ચાલનારી આ કંપનીએ 24 લાખ લોકોને પોતાની સાથે જોડી અને કરીબ 276 કરોડ રૂપિયા એકત્ર કર્યા. અને આ પ્રકારની ઘણી બધી કંપનીઓ છે જેમને પ્રોડક્ટ વેચવાના નામ પર લોકોને કરોડોનો ચૂનો લગાવ્યો છે, જેમાં સૌથી મોટું નામ એમવે કંપનીનું આવે છે. એવામાં મિત્રો, આપને સમજાયું હશે કે મલ્ટી લેવલ માર્કેટિંગની જે જાળ છે એ કેવી રીતે ભારતમાં પથરાયેલી છે અને એનાથી આપને કેવી રીતે બચીને રહેવાનું છે. નહીંતર આપને પણ લાલચ આપીને પહેલાં તો કેટલાક પૈસા લેવામાં આવશે અને પછી આપને અમીર બનાવવાના સપના દેખાડશે. એવામાં આપે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ, કેમ એમને લોકોના પૈસાની જરૂર પડે છે અને કેમ એમાં વધુમાં વધુ લોકોને જોડવાનું કહેવામાં આવે છે. સાફ શબ્દોમાં કહીએ તો આ એક માત્ર વિશ્વાસઘાત છે. મોટી સંખ્યામાં લોકો થોડા થોડા પૈસા માટે જાય છે અને એ થોડા થોડા પૈસાથી કંપની હજારો કરોડનું પ્રોફિટ કમાય છે અને લોકોને લાગે છે કે જુઓ, આ મલ્ટી લેવલ માર્કેટિંગથી કરોડપતિ બની જશું, જ્યારે કે એ કંપનીને કરોડપતિ બનાવે છે. આ કોઈ 1-2% બની ગયા તો શું થયું? બાકીના 98% તો થઈ જાય છે ને બરબાદ. બાકી આપનું શું કહેવું છે? આપ આ વિડીયોને ક્યાંથી જુઓ છો એ મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો, જેનાથી હું આપને દિલથી thanks કહી શકું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.